પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના કુવાર ગામ ખાતે આવેલ વીર શહીદોના મંદિર ખાતેની સંતાનોની માનતા રાખતા સંતાનો થતા પોતાની રાખેલી માનતા પૂરી કરવા દરરોજ લોકો આવે છે. શંખેશ્વર તાલુકાના કુંવર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પુરાણી વીર શહીદ ગડસાયા પરિવારના ભીમસિંહ અને નશાસિંહનું મંદિર આવેલું છે. 931 વર્ષ પહેલાં ગૌ માતાની વાહરે ચડી શહીદ થયેલા છે. તેમની અત્યારે સમાધિઓ પડ્યા આ પાંડ્યા આવેલા છે. તે સાક્ષાત પ્રચારરૂપી છે. ત્યાં જે લોકોને સંતાન ન થતું હોય ત્યાં જોખવાની માનતા રાખે છે, તેને સંતાન આવે છે. આવા ઘણા બધા દાખલાઓ સામે આવે છે. 20-20 વર્ષથી સંતાન ન થયા હોય તેવા દંપતીને લગ્ન થયા બાદ ત્યારે પાટણ જિલ્લા શંખેશ્વર તાલુકાના કુંવરગામ ખાતે આવેલ વીર શહીદ ભીમસિંહ અને નશાસિંહનું મંદિર આવેલું છે. તે જગ્યાએ લોકો માનતા કરે છે, તેમને ચોક્કસ તેનું ફળ પ્રાપ્ત થાય છે. ત્યાં મોટી સંખ્યામાં લોકો અલગ અલગ પ્રકારની માનતાઓ રાખતા હોય છે. જેને દીકરો કે દીકરી ન થતી હોય, નિસંતાન હોય તેવા લોકો ત્યાં અલગ અલગ પ્રકારની માનતાઓ રાખતા હોય છે. તેમની માનતાઓ પૂરી થતી હોય છે અને વીર શહીદો દ્વારા તેમને આશીર્વાદ રૂપે રાખેલી માનતા પૂર્ણ થાય, સંતાનો થાય. ખૂબ વધારે એવા દાખલાઓ છે કે ત્યાં લોકો માનતા રાખે છે, તે માનતા પૂરી થાય છે. આજરોજ મુકેશભાઈ વસરામભાઈ અમરાપુરવાળાએ તેમના મિત્રને સંતાન ન થતું હોય ત્યાં માનતા રાખતા મિત્ર વિક્રમભાઈ ખેગારભાઈ કાઠી ગામના તેમને સંતાન થતા આજે પેડાતુલા કરવામાં આવી. તે દરરોજ ઘણા બધા લોકો ત્યાં માનતા રાખતા હોય, તેમની શ્રદ્ધા પૂર્ણ થતી હોય છે. Bureau report Hitesh Thakkar, Ghatlodiya, Ahmedabad.
અને તમારા મિત્રએ બાધા રાખી હતી અને તમારા ત્યાં દીકરો જન્મ્યો, કેવી શ્રદ્ધા અને શું કહેવા માંગો?
અમારા મિત્ર અને અમારા ભાઈ, અમારો પરિવાર એવા ઉકાભાઈ અમરાપુરથી, એમને એવી માનતા રાખી હતી કે જો આપણે દાદાએ દીકરાને આપણે કૃપા થાય દીકરાની તો આપણે દાદાએ જોખણું રાખીશું. હવે અમારા ઘરેથી પણ એવી મનોકામના કરી સંકલ્પ કર્યો હતો ગયા વર્ષ, જો દાદા કે અમારા ઉપર આટલી કૃપા થઈ જાય તો પણ અમે પણ ગોળ બારોબાર જોખશું.
શું નામ છે તમારું?
મારું નામ ઠાકોર વિક્રમજી ખેગારજી, ગામ કાઠી, તાલુકો હારીજ.
આ શહીદોને ઉપર શ્રદ્ધા રાખી હતી, એની શ્રદ્ધા તમારી ફળી છે, તો હવે શું કહેવા માંગો છો? તમને કેવો શ્રદ્ધા શહીદો ઉપર?
અમારે પૂરેપૂર અપાર અપાર અમારા ઉપર અપાર કૃપા થઈ સાહેબ શહીદોની.
અમરાપુર, તાલુકો સમી, જિલ્લો પાટણ, મુકેશભાઈ વસરામભાઈ ગરસાયા. આજે જે હું બાબાને જોખી રહ્યો છું તે કાઠી ગામથી મારા વિક્રમભાઈ થાય, તેમનો બાબો છે અને મેં માનગત રાખી હતી કે બાબો આવશે તો હું જોખીશ પેંડા ભારોભાર.
કઈ જગ્યાએ જોખશો અને કઈ સાનિધ્ય અમને કયા છે?
જે અમારે કુંવર ધામના પાદરમાં અમારા પૂર્વજો નસાસી અને વીર ભીમાસી, ત્યાં મેં માનગત રાખી હતી કે ત્યાં હું પારિયા દાદાએ જોખીશ. વિક્રમભાઈ ખેંગારભાઈ.